Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમની સમજૂતી અન્વયે આજે આપણે કલમ નંબર એકવીસ જોઈશું. જોઈએ એનું ટાઇટલ. કલમ નંબર એકવીસ છે પ્રાણ અને શરીર સ્વાતંત્ર્યનું રક્ષણ. મિત્રો, આ જે કલમ છે એ કલમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. કેમ મોસ્ટ આઈએમપી છે? કારણ કે એમાં વ્યક્તિના જીવન અને એની જે સ્વતંત્રતા છે, શરીર અંગેની જોગવાઈ એમાં કરવામાં આવી છે. જોઈએ એની વિગત. કાયદાથી સ્થાપિત કાર્યરીતિ અનુસાર હોય તે સિવાય કોઈ વ્યક્તિના પ્રાણ કે શરીર સ્વાતંત્ર્ય છીનવી લેવાશે નહીં. આમાં બે જોગવાઈ છે, કોઈના પ્રાણ હરી લેવા અને કોઈની જે શરીરની જે સ્વતંત્રતા છે, મુક્તપણે હરવું ફરવું વગેરે, રાઈટ, તો એ કોઈ છીનવી લેશે નહીં સિવાય કે કાયદાકીય જોગવાઈનું પાલન કરીને. હા, કોઈ વ્યક્તિ ખૂનનો ગુનો કરે અને ફાંસીને સજાપાત્રમાં એ દોષિત પુરવાર થાય તો એને એના પ્રાણ કાયદાકીય રીતે છીનવી શકાય, પણ એ કાનૂની જોગવાઈ દ્વારા. મિત્રો, બીજી સૌથી મહત્ત્વની બાબત અને જે પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે કલમ નંબર જે એકવીસ હેઠળનો જે મૂળભૂત અધિકાર છે એ કટોકટીના સમયે પણ નિલંબિત કરી શકાતો નથી. આ મુદ્દો છે, તમે બરાબર ધ્યાનમાં રાખો કે જ્યારે કટોકટી લાદવામાં આવે ત્યારે કેટલાક મૂળભૂત અધિકારો છે એ નિલંબિત થઈ જાય છે, પણ કલમ નંબર એકવીસ છે એના ઉપર કોઈ રિસ્ટ્રિક્શન આવતું નથી કે એને નિલંબિત કરી શકાતો નથી કટોકટીના સમયે પણ. બીજું, આ જે અધિકાર છે એ ભારતના નાગરિકો ઉપરાંત વિદેશી લોકોને પણ લાગુ પડે છે, એટલે એ મુદ્દો એ અગત્યનો છે. એટલે આ જે કાનૂન છે એ કાનૂનમાં કાયદા દ્વારા સ્થાપિત કાર્યવાહી સિવાય કોઈ વ્યક્તિના પ્રાણ, શરીર કે સ્વાતંત્ર્યને ન છીનવી લેવાની જોગવાઈ છે. મિત્રો, વધુમાં આ જે કલમ છે એ કલમનો સુપ્રીમ કોર્ટે અવારનવાર અર્થઘટન કર્યું છે અને એમાં ઘણા બધા મુદ્દા સરકારે સોરી સુપ્રીમ કોર્ટે એમાં ઉમેર્યા છે. શુદ્ધ હવાનો અધિકાર છે, વિદેશ પ્રવાસનો અધિકાર છે, નિજતાનો અધિકાર છે, આવા ઘણા બધા ગરિમાપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે. આ બધા જુદા જુદા ચુકાદોને અન્વયે સરકારે આમાં ઘણી બધી બાબતોનો એમાં સમાવેશ કર્યો છે.
હા મિત્રો, એમાં એક બીજી પેટા કલમ ઉમેરાય છે અને આ પણ પરીક્ષા માટે એટલી જ અગત્યની છે. તે છે કલમ એકવીસ એ, છથી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણનો અધિકાર. હવે છ વર્ષથી ચૌદ વર્ષના જે બાળકો છે એ બાળકોને શિક્ષણનો એ એ એમનો મૂળભૂત અધિકાર છે, એનાથી વંચિત ન કરી શકાય. રાજ્ય કાયદાથી ઠરાવે તે રીતે છથી ચૌદ વર્ષની ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવાનો એ રાજ્ય મીન્સ રાજ્ય સરકારની એ ફરજમાં આવે છે. અને આ જોગવાઈ એ છ્યાસીમાં બંધારણીય સુધારા અધિનિયમ બે હજાર બેથી અમલમાં આવી છે અને એ સુધારા અન્વયે એકવીસ એની કલમ છે એ દાખલ કરવામાં આવી છે. મિત્રો, આ જે કલમ છે એ કલમમાં જે ફરજ નક્કી કરવામાં આવી છે એ ફરજમાં ત્રણેક બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે. એક, રાજ્ય સરકારની ફરજ છે એને મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવું. બીજું કે એના જે માતા પિતા છે એ માતા પિતાની પણ એમાં ફરજ બને છે કે એને આ શિક્ષણ છે એનાથી એ વંચિત ન રાખી શકે. રાઈટ મિત્રો, બંધારણ અંગેના અમારા જે બે પુસ્તકો ખૂબ ઉપયોગી છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ઓનલાઈનર અને એમસીક્યુ સ્વરૂપે છે, જેને ક્લાસ થ્રીની તૈયારી કરવી છે, ખાસ કરીને કોન્સ્ટેબલની તૈયારી માટે એ ખૂબ જ અગત્યનું પુસ્તક છે. લગભગ ત્રીસ માર્ક્સના પ્રશ્નો કોન્સ્ટેબલમાં જે કવર થાય છે મોટાભાગના તમને આમાંથી મળી રહેશે. ડિટેલમાં સ્ટડી કરવા માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનો અમારો આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. દરરોજ એમાં એકાદ બે ફ્રી વિડીયોઝ મૂકવામાં આવે છે. આ ઉપરાંત બીજી જે ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, gujarati vyakaran અને ગુજરાતી સાહિત્યની પોસ્ટ મૂકવામાં આવે છે. જો હજી સુધી તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો એમાં તમે જોઈન થઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો.